દૂધ વગર, માવા વગર, ક્રીમ વગર, મિલ્ક પાવડર વગર, એકદમ હેલ્ધી, ઘી વગર અને super creamy tasty rabdi.
Hello friends, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
મોંમાં મૂકતા જ એકદમ પાણી પાણી થઈ જાય અને ઠંડી ઠંડી ગરમીઓ માટે બેસ્ટ અને સાત્વિક હેલ્ધી ટેસ્ટી આ રબડી એકવાર બનાવી લેશો ને તો તમે વારંવાર આ રીતે જરૂરથી બનાવજો. અને તમે ગરમીઓમાં ખાસ કરીને જો હેલ્ધી ટેસ્ટી કંઈ ખાવાનું મન હોય તો આ બનાવી શકો અને દૂધની બનાવટની જેમને એલર્જી હોય ને એના માટે બેસ્ટ છે. તો ચાલો રેસીપી બનાવીએ. એકદમ હેલ્ધી અને ક્રીમી સાત્વિક રબડી બનાવવા માટે આજે આપણે યુઝ કરીશું સક્કરિયા. તો એના લીધે એકદમ ક્રીમી ટેસ્ટી અને ઘટ અને મલાઈદાર આ રબડી તૈયાર થાય છે. તો મેં અહીંયા મોટી સાઈઝનું એક સક્કરિયું લીધું છે અને અઢીસો ગ્રામ જેટલું છે. હવે એની આપણે છાલ કાઢી લેશું. એકદમ સરસ રીતે છાલ કાઢી લેવાની, જે પણ પીળો ભાગ હોય ને તે બધો જ આપણે દૂર કરી દઈશું. સક્કરિયા છે ને એને કટ કરીએ ને એટલે તરત જ એમાંથી રબડી તૈયાર કરી લેવાની, કારણ કે એ કાળા જલ્દી પડી જાય છે. તો આ રીતના મોટી સાઈઝનું મેં સક્કરિયું લીધું છે. હવે આપણે એના ટુકડા કરી લેશું અને પછી આપણે એને તરત જ પાણીથી ધોઈ લેશું. બને ત્યાં સુધી તમે ડાયરેક્ટ પાણીમાં પણ આ રીતે એના ટુકડા કરી શકો છો. તો આ રીતે એક સક્કરિયામાંથી મેં ટુકડા કરી લીધા છે. હવે એને હું એકથી બે પાણીથી સરસ રીતે વોશ કરી લઈશ, પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. તો આપણે સક્કરિયાને બાફવાની પણ ઝંઝટ નથી, તરત જ આ રબડી તૈયાર થઈ જશે. હવે ક્રીમી મલાઈદાર ઘાટી બનાવવા માટે આપણે કાજુનો યુઝ કરવાનો અને હવે આ બધું બ્લેન્ડ કરવા માટે પાણીનો યુઝ કરવાનો. તો જરૂર લાગે એટલું પાણી એડ કરીશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેશું. તો આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની. સક્કરિયા છે ને આ રીતે તમે ક્રશ કરશો ને એટલે એનો હલકો કલર ચેન્જ થશે, પણ જેમ જેમ કૂક કરશો ને એટલે એકદમ ઓરિજિનલ કલર આવી જશે. હવે આપણે એને કૂક કરવા માટે આ રીતની સ્ટીલની પેન લેશું. જો તમારે સાત્વિક ખાવું હોય ને તો તમારે ખાસ કરીને માટીના વાસણમાં બનાવવાનું, પણ મારી પાસે નહોતું એટલે મેં સ્ટીલના વાસણનો યુઝ કર્યો છે. હવે અહીંયા આપણે કોઈ પણ જાતનું ઘી એડ કરવાનું નથી, દૂધ એડ કરવાનું નથી, માવો, મિલ્ક પાવડર કોઈ વસ્તુ એડ નથી કરવાની. માત્ર રબડીને આ રીતે સતત ચલાવતા રહેવાની એટલે ક્રીમી ઘાટી મલાઈદાર તૈયાર થશે. અને આજે આપણે સાકર વગર, ખાંડ વગર અને ગોળ વગર આ રબડી તૈયાર કરવાના છે. તો થોડી વાર માટે આપણે એને કૂક કરવાની, પછી ફ્લેવર માટે હું અહીંયા થોડું કેસર એડ કરું છું. હોય તો કરવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો ગરમીમાં ઠંડી ઠંડી હેલ્ધી ગિલ્ટ ફ્રી ખવાય તેવી તમે આવી Satvic rabdi ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા તમે જુઓ, જેમ જેમ કૂક થશે ને એનો કલર ચેન્જ થતો જશે અને ઓરિજિનલ ક્રીમી ઘાટી મલાઈદાર રબડી તૈયાર થશે. તો હજી સુધી આપણે એમાં કોઈ સ્વીટનેસ એડ નથી કરી. પહેલાં જ આપણે આ રીતે સરસ એવું કૂક કરી લેવાનું એટલે સરસ રીતે કૂક થશે અને એકદમ ક્રીમી ઘાટું મલાઈદાર આ રબડીનું મિક્સર તૈયાર થઈ જશે. હવે અહીંયા તમને જુઓ, મને થોડું આ મિક્સર ઘાટું લાગે છે એટલે હું અડધા કપ જેટલું પાણી એડ કરું છું, કારણ કે આપણે એને આગળ થોડું કૂક કરશું ને તો હજી થીક થશે એટલા માટે. હવે અહીંયા એકથી બે મિનિટ આ રીતે સતત ચલાવ્યા પછી આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને ચમચાને આપણે એમાં જ છોડી દેવાનું, કારણ કે આ જે મિક્સર છે ને એ ઉઠશે બહાર જેમ કૂક થશે ને એટલા માટે. અને પછી આ રીતે ત્યાં સુધીમાં આપણે એકદમ નેચરલ શુગર એડ કરવા માટે, મીઠાશ એડ કરવા માટે આજે યુઝ કરીશું ખજૂરનો. તો ખજૂરના લીધે હલકો રબડીનો કલર છે ને એ બ્રાઉન આવશે, પણ એનો ટેસ્ટ છે ને બહુ સરસ એવો લાગશે અને એકદમ શુદ્ધ અને સાત્વિક બનશે. જો ખજૂરનો એડ કરવો હોય ને તો તમારે અહીંયા ગોળ અને ગોળનો પાવડર લઈ શકાય છે, પણ ખાંડ કે સાકર નથી એડ કરવાના, વ્હાઈટ શુગર કે એ બધું એડ નથી કરવાનું. અને તમારે જો એડ કરવું હોય ને તો બ્રાઉન શુગર પણ એડ કરી શકાય, પણ ખજૂરની મીઠાશને લીધે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. સક્કરિયા પણ મીઠા જ હોય છે એટલા માટે. તો અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે ખજૂર એડ કરી શકાય. હવે ખજૂરના ઠળિયા કાઢી આ રીતે મિક્સર જારમાં એડ કરવાનું અને બ્લેન્ડ કરવા માટે આપણે પાણી એડ કરીશું. એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. તો જે ખજૂરના અને સક્કરિયાના રેસા હોય ને, જે ફાઈબર, એના લીધે આપણે પચવામાં ખૂબ જ હળવી રહેશે અને ખૂબ જ હેલ્ધી પણ બનશે. અને જેમને ડાયજેશનનો પ્રોબ્લેમ હોય ને એના માટે આ બેસ્ટ રબડી છે. અને જેમને વારંવાર ગળ્યું ખાવાનું મન થતું હોય અને જેમને ડાયાબિટીસ હોય એના માટે પણ આ બેસ્ટ રબડી તૈયાર થાય છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં એકદમ ઘાટી તૈયાર થઈ ગઈ અને હજુ સુધી આપણે મીઠાશ એડ નથી કરી, એટલે હજુ આપણે મીઠાશ એડ કર્યા પછી કૂક કરીશું એટલે એકદમ ક્રીમી તૈયાર થઈ જશે. તો આ રીતે થોડી વાર પછી આપણે એમાં ખજૂરની પેસ્ટ એડ કરી દઈશું. તો આ રીતે બધી પેસ્ટ હું અહીંયા એડ કરું છું. અને જરૂર લાગે ને તો તમારે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને પછી પેસ્ટની સાથે બધું એડ કરી દેવાનું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે આ રબડીને એકથી બે મિનિટ આ રીતે ચલાવતા રહેશું ને એટલે ક્રીમી, ઘાટી અને શાઇનિંગવાળી આપણી રબડી તૈયાર થઈ જશે. તમે જુઓ, થઈ ગઈ ને એકદમ ક્રીમી. સુગંધ તો એટલી સરસ આવી રહી છે કે ખાવાનું મન જ થઈ જાય. તમે આ રબડીને ઠંડી ઠંડી ફ્રીઝમાં રાખી સર્વ કરશો ને તો તમે એકવાર આ વાટકી ભરીને ખાઈ લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે. અને આ રબડી ખાવાથી કોઈ તમારું વજન વધશે નહીં, ડાયાબિટીસ વધશે નહીં અને ખૂબ જ હેલ્ધી પણ બનશો. તો આ રીતે ચમચામાં કોટિંગ થઈને એટલી આપણે એને કૂક કરવાની, પછી નીચે ઉતારી અને એને આપણે દસ મિનિટ માટે ઠંડી થવા દેશું. ફ્રીઝમાં રાખી ઠંડી મેં કરી લીધી અને હવે આપણે એને સર્વ કરીશું.
તો એકદમ ચિલ્ડ ઠંડી ઠંડી આપણી એકદમ હેલ્ધી ક્રીમી ટેસ્ટી Satvic rabdi બનીને તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે એને સર્વ કરી લેશું. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો મેં અહીંયા કાજુ અને પિસ્તાની સ્લાઇસ લીધી છે અને સાથે થોડું કેસર પણ ગાર્નિશ કરીશું. અને આ ક્રીમી ટેસ્ટી રબડીને આપણે ગિલ્ટ ફ્રી એન્જોય કરીશું. તો તમે પણ આ રીતે હેલ્ધી ટેસ્ટી ક્રીમી આ રબડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને બીજી તમારે Satvic રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કરજો, હું તમારી સાથે શેર કરીશ. અને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.